કોના શ્રાપને કારણે ભગવાન શ્રી રામે માતા સીતાનો વિયોગ સહન કરવો પડ્યો હતો? રામાયણમાં ભગવાન શ્રી રામની કેવળ એક કથા નથી, પરંતુ તેમાં એક આદર્શ જીવનનો સાર પણ છે. એક મર્યાદિત જીવન જીવવાની આપણને શીખ મળે છે. એટલે તો શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે. આપણે બધા જ જાણીએ છીએ કે રામાયણમાં ભગવાન શ્રી રામે માતા સીતાનો વિયોગ સહેવો પડ્યો હતો. આ વિયોગ તેમને એક શ્રાપને કારણે સહેવો પડ્યો હતો. આ શ્રાપ કોઈ બીજાએ નહીં, પરંતુ સ્વયં દેવર્ષિ નારદ મુનિએ આપ્યો હતો. આ વિશે એક રોચક કથા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરશો. એકવાર નારદ મુનિને પોતાના બ્રહ્મચર્ય પર અહંકાર આવી ગયો. તેમણે તેને ભગવાન શિવની સામે આ વાતને પ્રકટ કરી. મહાદેવની સમક્ષ કહ્યું કે મારું બ્રહ્મચર્ય એટલું અતૂટ છે કે સ્વયં કામદેવ પણ ન તોડી શક્યા. ભગવાન શિવે તેમની પ્રશંસા કરી, પરંતુ ચેતવણી પણ આપી કે આ વાતનું બહુ અભિમાન સારું નહીં. દેવર્ષિ માન્યા નહીં અને તેઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને પોતાની આ વાતનું ગુણગાન ગાવા લાગ્યા. જગતના પાલનહાર ભગવાન વિષ્ણુએ તેમનો અહંકાર સમજી ગયા અને તેને તોડવાની એક યુક્તિ રચીને માયા રચી. વિષ્ણુ ભગવાનને મળીને જ્યારે દેવર્ષિ પરત ફર્યા તો રસ્તામાં તેમને એક સુંદર મહેલ દેખાયો. આ મહેલમાં વિશ્વમોહિની નામની એક સુંદર રાજકુમારીના સ્વયંવરની તૈયારી ચાલી રહી હતી. જ્યારે નારદ મુનિ રાજકુમારીના રૂપને જોઈને તેની પર મોહિત થઈ ગયા. તેમણે આ સ્વયંવરમાં ભાગ લેવાની ઈચ્છા થઈ. તેઓ સુંદર રૂપની ઈચ્છાથી ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમને આગ્રહ કર્યો કે પ્રભુ, મને હરિનું રૂપ આપો. આ પર ભગવાન વિષ્ણુએ તેમને કહ્યું કે હે દેવર્ષિ, હું આપને હરિનું રૂપ આપું, પરંતુ એવું ના થાય કે તમે મારું રૂપ લઈને પછતાવો થાય. અસલમાં નારદજીને એ ખબર ન હતી કે હરિનું એક રૂપ વાનરનું પણ છે. તેમણે વાનરનું જ રૂપ નારદજીને આપ્યું, પરંતુ આ વાતથી અજાણ નારદમુનિ રાજકુમારી વિશ્વમોહિનીના સ્વયંવરમાં ભાગ લેવા પહોંચી ગયા. જ્યારે રાજકુમારી વરમાળા લઈને સભામાં ઉપસ્થિત થઈ તો નારદજીને વાનરવાળા મુખ જોઈને હસવા લાગી. તેમના રૂપને સભામાં ઉપસ્થિત બધા જ લોકો હસવા લાગ્યા. નારદ મુનિએ વિચાર્યું કે એવું તો શું થયું કે મને જોઈને બધા હસે છે અને રાજકુમારી મને વરમાળા નથી પહેરાવતા. ત્યારે એ સભામાં વિષ્ણુજી પધાર્યા અને રાજકુમારીએ તેમને વરમાળા પહેરાવી દીધી. આ જોઈને નારદ મુનિને આશ્ચર્ય થયું. તેમણે પોતાનો ચહેરો પાણીમાં જોયો. પોતાનું વાનરવાળું મુખ જોઈને તેઓ અત્યંત ક્રોધિત થઈ ગયા અને ક્રોધમાં આવીને તેમણે વિષ્ણુજીને શ્રાપ આપી દીધો કે જે રીતે હું એક સ્ત્રી માટે તડપ્યો છું તેવી જ રીતે તમે ધરતી પર પણ પોતાની સ્ત્રીના વિયોગમાં તડપશો અને તે સમયે વાનર જ તમારી મદદ કરશે. જ્યારે ભગવાન વિષ્ણુની માયા ખતમ થઈ ગઈ ત્યારે દેવર્ષિને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમણે તરત જ ભગવાન વિષ્ણુની માફી માગી. જ્યારે ભગવાન વિષ્ણુ ધરતી પર ભગવાન શ્રી રામના રૂપમાં જન્મ લીધો તો આ શ્રાપના કારણે તેમણે માતા સીતાનો વિયોગ સહન કરવો પડ્યો હતો. આ સમયે શિવજીના બે ગણોએ પણ નારદ મુનિની માફી માગી અને કહ્યું કે મુનિરાજ, અમે પણ શિવના ગણ છીએ. અમારાથી બહુ મોટો અપરાધ થઈ ગયો છે, જેના કારણે અમને પણ તમારાથી શ્રાપ મળ્યો છે. અમને શ્રાપમાંથી મુક્ત કરો. નારદ મુનિએ કહ્યું કે મારો શ્રાપ મિથ્યા તો નહીં થાય, પરંતુ તમે બંને રાવણ અને કુંભકર્ણના રૂપમાં મહાન ઐશ્વર્યશાળી, બળવાન અને તેજવાન રાક્ષસ બનશો અને પૂરા વિશ્વને પ્રાપ્ત કરશો. અને તે સમયે ભગવાન શ્રીરામના રૂપમાં મનુષ્ય શરીર ધારણ કરશે અને યુદ્ધમાં તમે બંને એમના હાથે માર્યા જશો અને તમારી મુક્તિ થશે. આ જાણકારી સામાન્ય સૂચના અને પૌરાણિક માન્યતાઓ પર આધારિત છે, જેની પર કોઈ પ્રકારનો દાવો કરવામાં નથી આવતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રસપ્રદ વાતો સાથે.